જે આપણે agri asia 2023માં એક્ઝિબિશનમાં ગાંધીનગર છે, ત્યાં કૃષિ ગો વિદ્યા યુટ્યુબ ચેનલ છે, તે લોકો અમારી ત્યાં વિઝિટમાં આવ્યા છીએ. અને અમે આ વખતે ગુજરાતના ખેડૂતો માટે અલગ અલગ પ્રકારની હાઈ રેન્જ ઓફ ટેકનોલોજીના મશીન લાવ્યા છીએ. જેમ કે પેલું મશીન અમારું જે મોબાઈલ શ્રેડર ફોરેજ હાર્વેસ્ટર છે, જે 50 હોર્સ પાવરની રેન્જ ઉપર જે ટ્રેક્ટર હોય છે એમાં ચાલે છે. આપણે આમાં 12 બ્લેડ છે, આ ફ્લેન બ્લેડ છે એ 6 છે, બરોબર. આ મુખ્યત્વે આપણું કપાસ, એરંડા, મકાઈ હોય છે એના માટે કામ આવે છે. અને આ આપણું આખું મશીન છે એ હાઇડ્રોલિકથી છે, હાઇડ્રોલિક ઓપરેટેડ પૂરું મશીન છે, બરોબર છે. આ મોબાઈલ શ્રેડર છે. એના સિવાય બીજા આપણે અહીંયા લાવ્યા છીએ rotawaiter, જેમાં આપણી પાસે 80 સેન્ટીમીટરથી લઈ 100 સેન્ટીમીટર, 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ એવા આપણી પાસે અલગ અલગ 10 ફૂટ સુધી મોડેલ છે. આપણી પાસે વિવો, સુપ્રીમો, રૂબોસ્ટો, વિક્ટર, ડેલ્ટા, અલગ અલગ જમીન પ્રમાણે, અલગ અલગ સ્ટેટ પ્રમાણે બધા જગ્યાએ અલગ અલગ મોડેલ છે. આ જે અમારું છે એ 100 સેન્ટીમીટરનું મિની 3.25 ફૂટનું જે છે સિંગલ સ્પીડ મશીન છે. આ અમારું મલ્ટી સ્પીડ 3 ફૂટનું મશીન છે. ઓલું જે છે એ લાઇટ વેટ 5 ફૂટ વિવો મોડલ અમારું જે છે 5 ફૂટ 36 બ્લેડ છે. પછી બીજું અમારું જે હેવી, ગુજરાતની અંદર ઘણી જગ્યાએ સુરેન્દ્રનગર જેવા કે અમુક જિલ્લામાં બહુ અતિશય કડક જમીન છે, એના માટે અમારું જે હેવી મોડેલ છે સુપ્રીમો મોડેલ 6 ફૂટ 42 બ્લેડ છે. તમે જોઈ શકો છો આનો પીટીઓ પણ કેટલો હેવી છે, આનો પીટીઓ પણ કેટલો હેવી છે. બ્લેડ છે એ બધું આપણું ઓવન ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે. રોટરનો જે પાઇપ છે એ આપણો ફ્રેશ પાઇપ જિંદાલનો આપણે યુઝ કરીએ છીએ. બાકી બધું જે મટીરિયલ છે એ આપણે ટાટા સ્ટીલનું યુઝ કરીએ છીએ, બરોબર. બાકી ફૂલ હેવી છે. વેલ્ડિંગ જે છે એ બધું રોબોટિક વેલ્ડિંગથી થાય છે, મિગ વેલ્ડિંગ થાય છે, બરોબર. બાકી અમે એના સિવાયનું બીજું મશીન લઈને આવ્યા છીએ લેઝર એન્ડ લેન્ડ લેવલર, જેમાં અમારી પાસે બે મોડલ છે, એક્સપોર્ટ મોડલ છે અને એક એક્સટેન્ડ મોડલ છે. એક્સટેન્ડ મોડલની અંદર જે 7 ફૂટનું જે છે એ 7 ફૂટથી લઈ અને 9 ફૂટ સુધી એક્સટેન્ડ થાય છે. બીજું જે મોડલ છે 8 ફૂટનું છે, એ 8 ફૂટથી લઈ અને 10 ફૂટ સુધી આપણું એ એક્સટેન્ડ થાય છે. હવે લેઝર એન્ડ લેન્ડ લેવલરની જરૂર એટલા માટે પડે છે ખેડૂતોને કે જે આપણી જમીન લેવલ ના હોય ને એટલે એક સરખું પાણી ના જાય, પાણી ન જાય ને એટલે ઉત્પાદનમાં આપણને ઘટાડો થાય. લેઝર એન્ડ લેન્ડ લેવલર કરવાથી આપણી જમીન લેવલ થાય. આ ખૂણેથી લઈ અને સામા ખૂણા સુધી આખા ખેતરની અંદર એક સરખું પાણી પીવે, જેનાથી પાણીની પણ બચત થાય, ઉત્પાદન પણ વધે અને ઘણા એવા જમીનનું લેવલિંગ પણ થાય છે. આની અંદર અમારી પાસે અલગ અલગ છે, સિંગલ સ્લોપ છે, જીપીએસ છે, એવા ઘણા ઘણા પ્રકારના મોડલ છે. Thank you.